નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? અમે પણ મજામાં. જો, અમારે ઘરે રસોઈ બને છે. હર્ષિદા ભાભી બટેટાનું શાક વઘારે છે, ભવ્યતા પૂરીનો લોટ બાંધે છે અને આજે ભજીયાનો પ્રોગ્રામ છે. ભજીયા, પૂરી, બદામ શેક. તો ચાલો મિત્રો, તમે બધા ખાવા.
નાના નાની જાત્રામાં જાય છે ને તો બિચારાને જમાડવા પડે ને, જમાડી દઈએ ને. છોકરાઓને ફટાકડા ફોડવાનો અરખ થયો જાત્રામાં જાય ને તી. અને અમે અહીં રસોઈ બનાવીએ સરસ સરસ. હાલો જમવા, કોઈને જમવું હોય તો.
ફટાકિયા ફૂટ. જુઓ મિત્રો, અમારે ફટાકિયા ફૂટે છે. જો અમારી ગાઈડ ખતરનાક છે. અમારે ભૌતિકભાઈ ફટાકિયા ફોડે છે અને છોકરાઓને મનોરંજન કરાવે છે.
તારા ટીચર બીજા.
જુઓ મિત્રો.
ડેડી, એમાં કાંઈ ન થાય, બીજો ફોડો. સુતળી બોમ્બ. ડેડી, સુતળી બોમ્બ ફોડો. ડેડી, બીજો ફોડો.
ચાલો મિત્રો, ફટાકિયા ફોડવા ચાલો.